નમસ્કાર દર્શક મિત્રો, સમાચારો સાથે હું છું મુસ્કાન. ચૈતર વસાવાને લઈ સૌથી મોટા સમાચાર, ફરી એક વખત ચૈતર વસાવાના જામીન મંજૂર નહીં થાય, એટલે કે ડેડિયાપાડા પોલીસે ચાર્જશીટ રજૂ કરી છે એટલે તેમની જામીન અરજી પરત ખેંચી લેવામાં આવી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava કાયદાની આટી ઘૂંટી વચ્ચે ફસાયા છે. સર્વ કોઈની નજર હતી કે અગિયાર સપ્ટેમ્બરના રોજ ડેડિયાપાડાના ખાસ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મંજૂર થઈ જશે. ચૈતર વસાવાને પણ એવો ભરોસો હતો કે અગિયાર સપ્ટેમ્બરના રોજ મારી જામીન અરજી જે છે તે મંજૂર કરી દેવામાં આવશે અને હું મારી પાર્ટીમાં મારા પરિવારજનો પાસે જતો રહીશ, પરંતુ આ પ્રકારનું કાંઈ બન્યું જ નહીં, કારણ કે જે આમ આદમી પાર્ટીના નેતાઓ કાગડોળે રાહ જોઈને બેઠા હતા કે હવે ક્રાંતિકારી નેતા chaitar vasava જેલના બહાર આવી જશે, પરંતુ હવે નવી તારીખ પડશે. તારીખ જાહેર કરવામાં નથી આવી, પણ તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી છે, પરંતુ chaitar vasava જેલની બહાર નથી આવી શકતા, એટલે ફરી એક વખત chaitar vasava કાયદાની આટી ઘૂંટી વચ્ચે ફસાયા છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ડેડિયાપાડા પોલીસે ચાર્જશીટ રજૂ કરી અને ચાર્જશીટ રજૂ થતાની સાથે જ હાઈકોર્ટમાંથી જામીન અરજી પાછી ખેંચી લેવામાં આવી છે. નર્મદા જિલ્લા એડી સેશન્સ કોર્ટમાં નવી અરજી પણ કરી હતી. તો કાયદાની આટી ઘૂંટીમાં chaitar vasava ફસાયા છે. ચાર્જશીટ રજૂ કરતાની સાથે કહેવાય કે જે જામીન અરજી છે તે પરત ખેંચી લેવામાં આવી છે. ગત રોજ મોડી સાંજે કોર્ટે અરજી ફગાવી દીધી. આ પહેલા તમને એ પણ જણાવી દઈએ કે ચોમાસા સત્ર માટે તેમને વચગાળાના જામીન મળ્યા હતા, પેરોલ પર તેમને છોડવામાં આવ્યા હતા. છોડ્યા બાદ ગઈકાલે રાત્રે તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા અને ગત મોડી સાંજે જ તેમની અરજી ફગાવી દેવામાં આવી, કારણ કે ડેડિયાપાડા પોલીસે ચાર્જશીટ રજૂ કરી છે. ચાર્જશીટ રજૂ થતાની સાથે જ જે અરજી છે તે પરત ખેંચી લેવામાં આવી છે. દિન પ્રતિદિન હવે ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. હજી પણ કેટલા દિવસ ચૈતર વસાવાને જેલના સળિયા પાછળ રહેવું પડશે એ જોવાનો વિષય છે. આગળની જે સુનાવણી છે તેની તારીખ કઈ આવે છે પણ જોવાનો વિષય છે. પણ આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી નેતા, આદિવાસીઓના આધુનિક બિરસા મુંડા, તેમના સમર્થકો, એમના પરિવારના મોભી કહી શકાય, આખા આદિવાસી સમાજનો મસીહા એવા ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. ચાર્જશીટ રજૂ કરવાનો સમયગાળો ત્રણ મહિના સુધીનો હોય છે, પરંતુ બે મહિનાની અંદર જ ચાર્જશીટ રજૂ કરી દેવામાં આવી છે, એટલે કંઈક નવું થશે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. અને હવે આગલી મુદત ક્યારે આવે છે, સુનાવણી ક્યારે થશે અને આખરે જામીન મંજૂર ક્યારે થશે તેના પર સૌ કોઈની નજર છે. આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, ચૈતર વસાવાના સમર્થકો હોય, ડેડિયાપાડાના આદિવાસી જાતના લોકો હોય, એમના પરિવારો હોય કે બીજા અન્યથા કોઈ જ વ્યક્તિઓ કેમ નથી, દરેકની નજર છે કે chaitar vasava આખરે જેલની બહાર આવશે કે પછી હજી પણ બે મહિના ઉપર તો થઈ ગયું, કેટલા મહિનાઓ સુધી તેમને જેલની અંદર રહેવું પડશે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે? કારણ કે આમ આદમી પાર્ટી તો એવું કહી રહી છે કે આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્યના સમર્થનથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ડર હોય તેવું લાગી રહ્યું છે. શું તમને લાગે છે કે ભાઈ ખરેખર ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીના દરેક નેતાઓથી અથવા તો સમર્થનથી ડરે છે? આપનું મંતવ્ય જે પણ હોય તમે અમને કમેન્ટમાં જણાવી શકો છો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.